નમસ્કાર મિત્રો, આજે તારીખ 14/8/2025, સતત પાંચમા દિવસે આજે અમદાવાદમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ આપણે જોઈએ છીએ તેમ સોનાનો ભાવ છે તે ઘટી રહ્યો છે, તેમાં આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં આજે 22 કેરેટ સોનાનો ભાવ 92,940 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ 1,01,390 રૂપિયા પ્રતિ 10 ગ્રામ નોંધાયો છે. ગઈકાલે 22 કેરેટ સોનાનો ભાવ 92,990 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 1,01,440 પ્રતિ 10 ગ્રામ હતો. એટલે કે આજે બંને કેટેગરીમાં ભાવમાં થોડો ઘટાડો નોંધાયો છે. સુરતમાં પણ 22 કેરેટ સોનાનો ભાવ 92,940 છે, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ 1,01,390 રૂપિયા છે. આ સોનાના ભાવમાં નાનો એવો ઘટાડો છે.